ઉનાગાં વિસ્તારની ઘટના શહેરમાં રોગચાળાની સ્થિતિ યથાવત ચાર વર્ષના બાળકનું તાવ આવતા મોત ખાનગી હોસ્પિટલમાંથી સારવાર માટે સબલ હોસ્પિટલ લાવ્યો હતો સારવાર દરમિયાન બાળકનું મોત છેલ્લા ચાર પાંચ દિવસથી બાળકને તાવ આવતો હતો તમારું નામ શું ઘટના બની મારું નામ ચૌહાણ સંદીપ અને મારા છોકરાનું નામ રુદ્ર ચૌહાણ પહેલા પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા ત્યાંથી એમ કીધું કે સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ બે દિવસ એને તાવ આવતો હતો એટલા માટે સવારમાં બે ઉલટી થઈ લોહીને એટલા એટલા માટે અમે પ્રાઈવેટમાં લઈ જાય ત્યાં પછી એને સિવિલમાં મોકલ્યા બરોબર અહીંથી મૃત જાહેર કર્યો ચાર વર્ષનો ચાર વર્ષનો નહીં પહેલા તો કઈ બીમારી નહીં હતી બસ આ બે દિવસ તાવ આવ્યો એ જ બીમાર